સેનાના જવાનો, સિવિલિયન્સ અને એના પછી ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના માણસોના મૃત્યુના સમાચાર આ યુદ્ધમાં વધારે ને વધારે પીડા આપનારા છે અને એ અવાજ ઉઠી રહ્યો છે એમના મૃત્યુ પછી એમના શોક સંદેશાઓમાં કે એક દેશ કે જે કોઈ જ કારણ વગર ભારતના નાગરિકોને મારી રહ્યો છે, એની સામેનો પ્રતિકાર એ હવે માત્ર રિટાલિએશનના સ્વરૂપમાં નહીં, એ જવાબ અને હિસાબ બંને જરૂરી છે, કેમ કે સામાન્ય માણસોના મૃત્યુને તમે કઈ રીતે જસ્ટિફાઈ કરશો? ઓમર અબ્દુલ્લા, જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી, એમની ટ્વીટ હું વાંચી રહી છું. એમણે કહ્યું કે રાજૌરીથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જમ્મુ કાશ્મીર એડમિનિસ્ટ્રેશનના એક જાંબાઝ અધિકારી એમણે ગુમાવ્યા છે. ગઈકાલ સુધી એ ડેપ્યુટી સીએમની સાથે હતા, બાકીના બધા ડિસ્ટ્રિક્ટમાં ફરી રહ્યા હતા. ઓનલાઈન મિટિંગ છે એ અટેન્ડ એમણે કરી હતી અને આજે એમનું ઘર છે એ પાકિસ્તાની શેલિંગમાં, પાકિસ્તાન તરફથી થતા હુમલામાં ટાર્ગેટ થયું રાજૌરી ટાઉનમાં, રાજૌરી શહેરમાં, અને Additional District Development Commissioner Shri Rajkumar થાપાની મૃત્યુ થઈ છે. એક વ્યક્તિ, એક અધિકારી કે જે પોતાના ડિસ્ટ્રિક્ટમાં કામ કરી રહ્યો છે, એ જિલ્લાને પાકિસ્તાનના હુમલાથી સુરક્ષિત રાખવા માટે, એના જ ઘર પર પાકિસ્તાનનો હુમલો થાય છે. ઓમર અબ્દુલ્લા કહી રહ્યા છે કે મારી પાસે કોઈ શબ્દ નથી, શોક અને મને જે આઘાત અને ઉદાસી છે એ બંને હું એને એક્સપ્રેસ કરવા માટે. આત્માને શાંતિ આપે. આત્માને શાંતિ પ્રાર્થનાઓથી નથી મળતી, એ હકીકત છે. ન્યાયનો મતલબ દરેક વખતે બદલો નથી હોતો, પણ એ વાત પ્રસ્થાપિત કરવી પડતી હોય છે કે અમે દરેક વખતે અન્યાય સહન કરવા માટે કે માર સહન કરવા માટે નથી બન્યા. 1947, આ દેશના બે ભાગલા થવાથી માંડીને, એ વખતે અનેક માણસો મરવાથી માંડીને 2025 સુધીમાં આ જ પ્રકારની લાઈન તમે ઇન્ડિયન મીડિયા ચેનલ્સ પર સાંભળી હશે. સોશિયલ મીડિયાના જમાનાથી દરેક એટેક પછી આ પ્રકારની વાતો, આ જ પ્રકારના સંવાદો કે ચર્ચાઓ સાંભળી હશે. એના પછી વિશ્વ શાંતિની વાતો સાંભળી હશે. પાકિસ્તાન માટેનો 4 દિવસનો કે 10 દિવસનો ઘટનાની તીવ્રતા અને અનુકૂળતા પ્રમાણેના સંવાદો સાંભળ્યા હશે અને કદાચ 15મા દિવસે આપણે આ વાતને પણ યાદ નહીં કરતા હોઈએ. દુર્ભાગ્યપૂર્ણ હકીકત એ છે, ભારતીય નાગરિકો જ દરેક વખતે ભોગ બન્યા છે, કેમ કે ભારતીય નાગરિકો ટેરરિઝમને સપોર્ટ નથી કરતા. આ બધું જ જ્યારે થઈ રહ્યું છે ત્યારે દુનિયાના જે દેશો પાકિસ્તાનને મદદ કરી રહ્યા છે, ડિપ્લોમેટિક સ્તર પર આપણે એમને શું જવાબ આપી શક્યા એ બહુ મોટો પ્રશ્ન છે. આપણે દુનિયાની સામે એ પ્રસ્થાપિત નથી કરી શક્યા કે પાકિસ્તાન આતંકવાદી રાષ્ટ્ર છે, એટલા માટે કેમ કે આપણી પાસે વિડીયોઝ છે, તસવીરો છે. આપણા અધિકારીઓ દુનિયાભરની ટીવી ચેનલમાં જઈને ફોટો બતાવીને કહી રહ્યા છે કે જેને અમેરિકાએ પણ ઘોષિત કર્યો છે આતંકવાદી, એ વ્યક્તિ, એની સાથે પાકિસ્તાનના આર્મીના જવાનો ઊભા છે અને ત્યાંના જે ટેરરિસ્ટ છે એને સ્ટેટ ફ્યુનરલ અપાઈ રહ્યું છે. એમના ઝંડામાં લપેટીને એમના જનાઝા લઈ જવામાં આવી રહ્યા છે અને આ સ્થિતિમાં પણ અમેરિકા કહી રહ્યું છે કે ભારતે શાંતિ રાખવી જોઈએ. તો તુર્કીને આપણે ખૂબ મદદ કરી હતી ભૂકંપ વખતે અને એની જ્યારે જ્યારે ખરાબ પરિસ્થિતિ આવી ત્યારે ભારતે વિશ્વ બંધુત્વ અને વિશ્વગુરુ બનવાની ભાવના કે ખેવના જે પણ હોય, આપણે એમને મદદ કરી. તુર્કી પાકિસ્તાનને ડ્રોન સપ્લાય કરી રહ્યું છે, કેમ કે ત્યાં તો ઇસ્લામિક દેશ છે અને અમે ઇસ્લામિક દેશ છે અને અમે કટ્ટરને તમે કટ્ટરને આપણે બે ભાઈઓ. એ સંદર્ભે જે ભાઈબંધી અને ભાઈચારો બતાવી રહ્યો છે, ભારતની સાથે કોણ ઊભું છે આ સમયમાં, એ વાતનો જવાબ બહુ જ મોટો યક્ષ પ્રશ્ન બનીને દરરોજ આવી રહ્યો છે. સાથે બધા જ ઊભા છે, બધા જ કહી રહ્યા છે કે પહેલગામની નિંદા કરીએ છીએ. આખી દુનિયા છે એ બે ધ્રુવોમાં નથી વહેંચાયેલી એ પણ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે, પણ આખી દુનિયા પાકિસ્તાનની સામે નથી એ પણ દેખાઈ રહ્યું છે. અને એટલે જ આવા સમયમાં ખૂબ બધા પડકારોની વચ્ચે ભારતની એકમાત્ર અને સૌથી મોટી તાકાત આ દેશના 150 કરોડ માણસોની એકતા છે. એને જ્યાં સુધી અખંડિત રાખીશું ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિની તાકાત નથી કે ભારતને પરાજિત કરી શકે. રાજૌરીના ડીસીનું મૃત્યુ એ કમનસીબ દુર્ઘટના છે. આવી દુર્ઘટનાઓ ન થાય એના માટે ભારતીય સેનાના જાંબાઝો અદ્ભુત પ્રયત્ન કરી રહ્યા છે. હવાથી માંડીને, જલથી માંડીને, થલ પર, જમીન પર, ચારેય બાજુથી યુદ્ધની તૈયારીઓની વચ્ચે, ચારે આવતી ગોળીબારીઓની વચ્ચે લડી રહેલા આપણા જાંબાઝ જવાનો એ આપણને સુરક્ષિત રાખી રહ્યા છે. આખી રાત સૂતા પછી જો તમે સવારે આ સમાચાર જોઈ રહ્યા છો તો યાદ રાખજો કે એ જાંબાઝો છે જેમણે અનેક ગોળીઓ છે ડાયવર્ટ કરી છે અને કાં તો પોતાના પર લીધી છે, એટલા માટે આપણે આ સ્થિતિમાં છીએ.